નમસ્કાર, હું કરિશ્મા માની, Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજરોજ અત્રે હોલ ખાતે ગાંધીધામ સીટી ટ્રાફિક, જિલ્લા ટ્રાફિક દ્વારા એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ જે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના કેમ્પનું આયોજન થયું છે અને મોટી સંખ્યામાં લાયસન્સ ઈચ્છુકો તેમજ નગરજનો હાજર રહ્યા છે, ત્યારે આ પ્રોગ્રામ અન્વયે તમામને વ- અ, જે પણ હાજર છે એ તમામને લાયસન્સ મળી રહે અને સેફ ડ્રાઇવિંગ દ્વારા તેઓ પોતાની જિંદગીની પણ સલામતી જાળવી રાખે અને અન્ય પેડેસ્ટ્રિયન છે એમની પણ સલામતી રહે એવા શુભ આશયથી આજનો આ ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે ડ્રાઇવિંગ લાયસન્સ અપાવવાનો એક અ, પ્રયત્ન કર્યો છે, જેમાં આરટીઓએ પણ પૂરો સહકાર આપ્યો છે. આવા પ્રોગ્રામો દ્વારા આપણે એક જે પ્રજા અને પબ્લિક વચ્ચેનો એક સેતુ છે, એક મિત્રતા છે, એ જળવાય એવો પણ પ્રયત્ન છે અને ઓછામાં ઓછા લોકો ટ્રાફિક અકસ્માતના ભોગ બને અને તમામ સલામત રીતે જીવી શકે, રહી શકે, એ જ એક પ્રયત્ન છે. હું આજે આવેલા તમામ અ, જે કોઈ પણ લાયસન્સ ઈચ્છુકો છે એ તમામને લાયસન્સની પ્રક્રિયાઓ છે એ ઝડપી બને એવો પોલીસનો અમારો પ્રયત્ન છે. ટ્રાફિક પોલીસ, આરટીઓ તમામને આજે અભિનંદન આપીએ છીએ, ખાસ ગાંધીધામની જનતાને કે જેઓ અ, ખૂબ મોટી પ્રમાણમાં અહીંયા આગળ આવ્યા છે લાયસન્સ મેળવવા માટે અને લાયસન્સ મેળવી અને સલામત ડ્રાઇવિંગ કરશે એવી અમારી ખૂબ ખૂબ અપેક્ષા છે. Thank you. જય હિન્દ, જય ભારત.